વડનગર તાલુકાના અર્જુન બારીમાં એક અસ્થિર મગજના વ્યક્તિ મોબાઈલ ટાવર પર ચડવાની ઘટના સામે આવી છે. ટાવર કંપનીની બેદરકારીના કારણે પોલીસ તંત્ર અને નગરપાલિકા પરેશાન. મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના અર્જુન બારી આવેલા એક ખાનગી કંપનીના મોબાઈલ ટાવરની બેદરકારીના કારણે આ ઘટના વારંવાર બનતી જાય છે. અર્જુન બારીમાં ટાવર પર એક અસ્થિર મગજના વ્યક્તિ મોબાઈલ ટાવર પર ચડવાની ઘટના વારંવાર સામે આવી રહી છે. તારીખ 16/10/2025ના રોજ ફરીથી પણ એક અસ્થિર મગજનો વ્યક્તિ આ ટાવર પર ચડી પોલીસ તંત્ર, નગરપાલિકાને દોડતું કરી નાખ્યું હતું. લોકો દ્વારા રજૂઆત કરતા પણ આ ટાવર કંપની સુરક્ષાને લઈ કોઈ ધ્યાન આપતી નથી. ટાવરની આજુબાજુ કોઈ સુરક્ષા, કોઈ જાળી કે કોઈ થંભ લગાવેલ નથી. કેટલા વર્ષોથી આ ટાવર આજુબાજુથી ખુલ્લો પડ્યો છે. ટાવર કંપની આ ઘટનાને ગંભીરતાથી લઈ ધ્યાન આપે અને મજબૂત સુરક્ષા કરે તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર રવજીજી ઠાકોર, વડનગર.